અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે આજે આજે તળાજા શહેર ભાજપ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આજે ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ભાજપ દ્વારા રામપરા રોડ કોમ્યુનિટી હોલ ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા શહેર ભાજપ દ્વારા યોજાયેલા આ સ્નેહ મિલન કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ આરસી મકવાણા, તળાજા સો વિધાનસભાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, તળાજા શહેર ભાજપના પ્રભારી શૈલેષભાઈ સેતા, જિલ્લા ભાજપના આગેવાનોની વિ- વિશેષ ઉપસ્થિતિમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. તેમજ તળાજા શહેરમાં રહેતા જિલ્લા ભાજપના આગેવાનો, તળાજા શહેર સંગઠનની ટીમ, તળાજા શહેર મોરચાની ટીમ, તળાજા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યો, તમામ શક્તિ કેન્દ્રના સંયોજકો, તમામ બૂથ પ્રમુખો તેમજ સક્રિય કાર્યકરો સાથે તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા, હિંમતભાઈ ડાભી મહામંત્રી તળાજા શહેર તેમજ આદિત્યભાઈ ઓઝા મહામંત્રી તળાજા શહેર સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ જ અપીલ છે, કદાચ અમારી કંઈ ભૂલચૂક રહી જતી હશે તો અમને પણ ધ્યાનમાં ધ્યાનમાં મૂકવું કે આ રહી જાય છે અને બાકી આપ સૌ
અધ્યક્ષ આઈકેભાઈ, નગરપાલિકાના પ્રમુખ એવા હેતલબેન, પૂર્વ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ એવા અશોકભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન ગુરુજી એવા વાળા સાહેબ, બંને મહામંત્રી હિંમતભાઈ, આદિત્યભાઈ, જિલ્લા લઘુમતી મોરચાના મહામંત્રી એવા ભાઈ, સંગઠનના પણ પ્રમુખો, ખૂબ લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં છે પ્રમુખો, મહામંત્રીઓ, કાર્યકર્તા ભાઈઓ અને બહેનો.
સ્વદેશી વસ્તુ વાપરતા થાય તો આપણો દેશ, આપણું ગામ, આપણો જિલ્લો, આપણું રાજ્ય, આપણો દેશ મજબૂત બનશે. તો
આજે ઉપસ્થિત ભાવનગર જિલ્લાના પૂર્વ પ્રમુખ શ્રી આરસીભાઈ તથા તળાજા સો વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ તથા તળાજા નગરપાલિકાના પ્રમુખ શ્રી હેતલબેન.
ગૌતમભાઈ, હું આરસી સાહેબની રજા લઈને એક બે શુભેચ્છા સંદેશા ટૂંકમાં લેવા છે. એક ભાવિકભાઈ સરવૈયાને વિનંતી કરું.
આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી આઈકેભાઈ, આપણા શહેરના પ્રભારી શૈલેષભાઈ, નગરના અધ્યક્ષ બેન શ્રી હેતલબેન, છેલ્લેથી મારડિયા સાહેબ, દાસ કાકા, તુર્કીભાઈ.
ટ્રમ્પને પોતાને એવું છે કે આ મારું પગલું ખોટું હતું. આજે અમેરિકામાં જે અંદરો અંદર એને જોર એના વિરુદ્ધમાં થાણી ગયો. એટલે આવી જે કૂટનીતિ છે નરેન્દ્રભાઈની, અને એ આપણા આપણી પાર્ટીનું નેતૃત્વ કરે છે, એ આપણા વડાપ્રધાન છે.
આપણા લોકલાડીલા ધારાસભ્ય ગૌતમભાઈ, તળાજા શહેર ભાજપના અધ્યક્ષ આઈકેભાઈ, તળાજાના પ્રથમ નાગરિક એવા.
દ્વારા સ્નેહ મિલનના કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના પૂર્વ મંત્રી શ્રી, જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ આરસીભાઈ મકવાણા સાહેબ તેમજ તળાજાના લોકલાડી.